શિયાળામાં સ્ટ્રોકના કેસોમાં સતત વધારો જોવા મળતો હોય છે. દરરોજ ઇમરજન્સીના કેસ સતત વધી જતા હોય છે. ડોક્ટર્સ આની પાછળના કારણ બેઠાડુ જીવનશૈલી, સ્ટ્રેસ તેમજ hypertension, diabetes, high cholesterol વગેરે મુખ્ય જોખમી પરિબળોને જવાબદાર ગણાવે છે. ચાલો આજે એ જાણીએ કે શિયાળામાં કેમ વધી જાય છે બ્રેઇન સ્ટ્રોકના કેસ અને તેનાથી બચવા નિષ્ણાતો શું આપે છે સલાહ. ચાલો જાણીએ. શિયાળામાં શું કરવું અને શું ન કરવું તેની સલાહ ડોક્ટર્સ આપતા હોય છે. શિયાળામાં હૃદયને લાગતી તકલીફોમાં તો વધારો થાય જ છે, પરંતુ તેની સાથે સાથે બ્રેઇન સ્ટ્રોકના કેસોમાં પણ વધારો થાય છે. શિયાળામાં મગજના સ્ટ્રોકની શક્યતા વધી જાય છે. રક્તવાહિનીઓનું સંકોચન, લોહીનું જાડું થવું, શારીરિક પ્રવૃત્તિમાં ઘટાડો, ઠંડા હવામાન અને ઠંડી ઋતુના કારણે આહારમાં ફેરફાર, જેના કારણે ચરબીયુક્ત ખોરાક ખાવામાં આવે છે. દારૂ પીવાથી લોહી ગંઠાઈ જવાની શક્યતા પણ વધી શકે છે, જે મગજના સ્ટ્રોક તરફ દોરી જાય છે. બ્રેઇન સ્ટ્રોકથી બચવા માટે આપણે નિયમિત રીતે બ્લડ પ્રેશરનું નિરીક્ષણ કરવું જોઈએ. લોકોએ શારીરિક પ્રવૃત્તિ જાળવી રાખવી, સ્વસ્થ આહાર લેવો, ધૂમ્રપાન અને વધુ પડતો દારૂ સેવન ટાળવું, કારણ કે બંને લોહીની સ્નિગ્ધતા વધારે છે અને રક્તવાહિની તંત્ર પર તાણ લાવે છે. શિયાળા દરમિયાન કેસોમાં લગભગ પાંચથી દસ ટકાનો વધારો જોવા મળે છે. ડોક્ટર્સના મતે આજકાલ પચાસ વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિઓમાં પણ સ્ટ્રોકના વધતા કેસીસ ચિંતાજનક ટ્રેન્ડ છે. સ્ટ્રોકની સારવાર શક્ય છે અને વહેલી મેડિકલ કેર રિકવરીમાં નોંધપાત્ર સુધારો કરી શકાય છે. સ્ટ્રોક કોઈ પણ ઉંમરના વ્યક્તિને આવી શકે છે અને જો તમને લક્ષણો અનુભવાય તો તાત્કાલિક ધોરણે હોસ્પિટલ જવું જોઈએ. શરૂઆતના થોડા કલાકોમાં ઝડપી કાર્યવાહીથી રિકવરીની તકો વધી જાય છે. ડોક્ટર્સ સ્ટ્રોકની સારવારમાં ગોલ્ડન અવરની મહત્વતા ઉપર ભાર મૂકતા હોય છે. સ્ટ્રોક આવ્યા બાદ પ્રથમ સાહીઠ મિનિટ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ગોલ્ડન અવરમાં ક્લોટને રોકતી દવાઓ અને મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી જેવી સારવાર લોહીના પ્રવાહને પુનઃસ્થાપિત કરવામાં તેમજ મગજને નુકસાન ઘટાડવામાં કારગર નીવડે છે.
શિયાળામાં લકવાનું અસર થોડું વધતું જોવા મળે છે, જેના મુખ્ય કારણો સિઝનને લગતા છે. શિયાળામાં જ્યારે ઠંડી વધારે હોય ત્યારે લોહીની નળી થોડી સંકોચાઈ જાય છે અને જો બ્રેનને પહોંચાડતી, મગજને લોહી પહોંચાડતી નળી થોડી સંકોચાઈ જાય તો મગજને લોહી ઓછું પહોંચે છે અને જેના કારણે લકવાની અસર જોવા મળે છે. બીજી વસ્તુ, શિયાળામાં લોહી થોડું જાડું પણ થાય છે, જેથી કરીને પણ લોહીના પરિભ્રમણ પર અસર પડે છે અને લકવાના ચિહ્નો જોવા મળે છે. ત્રીજી વસ્તુ, સૂર્યપ્રકાશનો સમય ઓછો થઈ જાય છે, જેથી કરી અને અંતસ્ત્રાવ પર અસર જોવા મળે છે કે જેથી પણ લકવાનું પ્રમાણ કદાચ વધી શકે છે. તો આવા સંજોગોમાં કરવું શું? તો જ્યારે પણ આપણે બહાર નીકળીએ ઠંડીમાં ત્યારે ગરમ કપડાં પહેરીને નીકળીએ કે જેથી કરી અને લોહીની નળીઓ પર અસર ઓછી થાય. બીજું, હાઇડ્રેશન મેન્ટેન કરીએ કે જેથી કરીને લોહી જાડું ના થાય અને પ્રોપર બ્લડને સપ્લાય બ્રેનને મળતો રહે અને હેલ્ધી ખાઈએ અને સ્વસ્થ રહીએ.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બ્રેન સ્ટ્રોકને લગતી આ મહત્વની જાણકારી બીજા લોકો સુધી પણ પહોંચી શકે. નમસ્કાર.